કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે કાકડીના પાકની અંદર જે મુખ્ય જે રોગ આવે છે, એટલે કે બીમારી થાય છે, તો એના વિશે આપણે વાત કરીશું. તો કાકડીના પાકની અંદર મેન તો જે ડાઉની મિલ્ડ્યુ અને ક્રિની વાયરસ, આ બે જાતની બીમારીઓ વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે. તો આ જે બંને બીમારીઓ છે એ અલગ અલગ છે, એટલે કે જે ડાઉની મિલ્ડ્યુ છે એ ફૂગની બીમારી છે અને જે ક્રિની વાયરસ છે એ વાયરસ છે. તો ખેડૂત મિત્રો, આપણે સ્ટેપ બાય સ્ટેપ બંનેના વિશે વાત કરીશું અને બંનેને નિયંત્રણમાં કઈ રીતે લાવીએ, જેથી કરીને જે તમારો કાકડીનો પાક છે આ બંનેથી સુરક્ષિત રહે અને તમને સારું એવું ઉત્પાદન મળે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે કાકડીના પાકની અંદર ડાઉન ડાઉની મિલ્ડ્યુની અસર થાય છે ત્યારે તમારા પાન ઉપર કેવી અસર જોવા મળે છે. જ્યારે પણ ડાઉની મિલ્ડ્યુ કાકડીના પાકની અંદર આવે છે ત્યારે જે પાન છે કાકડીનું એની નીચે સફેદ ધબ્બા જોવા મળે છે અને ઉપર પાનની ઉપર તમને પીળા કલરના નાના નાના ટપકા જોવા મળે છે અને જે પીળા ટપકા છે એ ધીમે ધીમે ફેલાઈને એ પાનને સૂકવી નાખે છે. અને આ જે ડાઉની મિલ્ડ્યુ છે એ જ્યારે પણ વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારે હોય છે ત્યારે એની અસર વધારે જોવા મળે છે અને ઝડપથી ફેલાય છે. તો આવા ટાઈમે તમારે ડાઉની મિલ્ડ્યુના પ્રશ્નો આવતા હોય છે. તો હવે આપણે વાત કરીશું ક્રીની વાયરસ. તો ક્રીની વાયરસ એક વાયરસ છે જે તમારા પા જે પાન છે એને વાળી નાખે છે, જે પાનનો ગ્રોથ થવાનો હોય એ અટકાવી દે છે અને જે તમારું પાન છે નાનું નાનું દેખાશે, જેથી કરીને જે તમારા કાકડીનું પાન જે પાક છે એનો ગ્રોથ જો સારો જોવા નહીં મળે અને તમને એકદમ વાયરસ જેવું દેખાશે અને એ કોકરવા ટાઈપ થઈ જશે. તમને પાન પણ આપણે બતાવ્યું છે. તો ખેડૂત મિત્રો, આના લીધે જે તમારો કાકડીનું ફળ છે એની અંદર પણ પ્રોબ્લેમ આવે છે, કારણ કે જે કાકડીનું ફળ છે એ નાનું અને આકાર વગરનું થઈ જાય છે. અને જ્યારે પાન ઉપર આપણે અસરની વાત કરીએ તો પાન તમારું વળી જાય છે અને એનો ગ્રોથ અટકી જાય છે અને પાન ઉપર તમને એની નસો છે એ તમને ખુલ્લી દેખાય છે, જેથી કરીને જે ઓવરઓલ તમારો ગ્રોથ જોઈએ પાકની અંદર એ ગ્રોથ તમને જોવા મળતો નથી. તો ખેડૂત મિત્રો, આનો ફેલાવાનું કારણ એક છે કે સફેદ માખી અને થ્રીપ્સ જો તમારા પાકની અંદર રહેશે તો ક્રીની વાયરસનો ઝડપથી ફેલાવો થશે અને તમારા પાકને ઘણું બધું નુકસાન પહોંચશે. તો ખેડૂત મિત્રો, આ બંને આપણે જે બીમારીઓ આપણે જણાવી તો એના નિયંત્રણ માટે તમારે કયું ટેકનિકલ વાપરવું તો એના વિશે વાત કરીએ. તો જ્યારે પણ તમારા પાકની અંદર ડાઉની મિલ્ડ્યુ આવે ત્યારે તમારે મોટા મેન એના નિયંત્રણ માટે જે ટેકનિકલ વપરાય છે એની અંદર છે મેટાલેક્સી પ્લસ મેનકોઝેબ.
આનો ઉપયોગ કરો તો તમને ડાઉની મિલ્યુમાં સારો એવો ફરક પડશે અને સારું એવું રિઝલ્ટ તમારા પાકની અંદર મળશે. બીજા નંબરે આપણે વાત કરીએ તો ડાઉની મિલ્યુ માટે જો બીજું ટેકનિકલ વાપરવું હોય તો એની અંદર તમારે વાપરવાનું રહેશે પ્રોપિનેપ સિત્તેર ટકા ડબલ્યુપી. તો આનો પણ ઉપયોગ તમે તમારા કાકડીના પાકની અંદર કરશો તો તમને સારો એવો ફાયદો મળશે ડાઉની મિલ્યુમાં, જેથી કરીને તમારા પાન જે પાક છે કાકડીનો એમાં સુકારો ઝડપથી નહીં આવે અને જે ડાઉની મિલ્યુનો પ્રશ્ન આવે છે એની સામે સારું એવું રિઝલ્ટ આપશે. તો આ બંને ટેકનિકલનો ઉપયોગ જ્યારે પણ તમારા પાકની અંદર ડાઉની મિલ્યુ હોય ત્યારે આ બંને ટેકનિકલનો ઉપયોગ કરો, જેથી કરીને તમારા પાકની અંદર સારું એવું રિઝલ્ટ મળે. તો હવે ક્રિની વાયરસની વાત કરીએ તો ક્રિની વાયરસની જે વસ્તુ ફેલાવે છે એટલે કે સફેદ માખી અને થ્રિપ્સ, તો એના માટે તમારે કોઈ પણ જાતની જંતુનાશક એટલે કે જે સફેદ માખી અને થ્રિપ્સનું નિયંત્રણ કરતી હોય એવી જંતુનાશકનો ઉપયોગ કરવો. એની અંદર આપણે વાત કરીએ તો થાઇમેથોક્ઝમ પચીસ ટકા ડબલ્યુજી આનો ઉપયોગ કરો, અથવા તો ઇમિડાક્લોપ્રાઇડનો ઉપયોગ કરો, અથવા તો ડાયફેન્થરિનનો ઉપયોગ કરો. એવા બધા ટેકનિકલનો ઉપયોગ કરો જેથી કરીને તમારા પાકની અંદર સારું એવું રિઝલ્ટ મળે અને તમારા પાકની અંદર જે જીવાત છે એટલે કે સફેદ માખીને થ્રિપ્સ છે એમાં સો ટકા રિઝલ્ટ મળે. તો જો તમારે પણ આ તમારા કાકડીના પાકની અંદર આવા જ પ્રોબ્લેમ હોય તો આજે જ મુલાકાત કરો હરિઓમ એગ્રો સેન્ટર માતરની, જ્યાં તમને સચોટ તમારા રોગ માટે નિયંત્રણ માટે તમને સોલ્યુશન મળી રહે છે, જેથી કરીને તમારા પાકની અંદર જે પણ ફૂગ આવે છે અથવા તો જે જીવાતના લીધે વાયરસ આવે છે એટલે કે ડાઉની મિલ્યુ અને ક્રીની વાયરસ, આ બંને પ્રકારના જે મુખ્ય રોગો આવે છે તો એના સામે તમારા પાકને રક્ષણ માટે તમને સચોટ ઉપાય આપીશું, જેથી કરીને તમારા પાકની અંદર આ જે પ્રોબ્લેમ આવે છે એનું સોલ્યુશન મળશે અને તમારા પાકને એના સામે સુરક્ષા મળશે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ તમારે આ તમારા પાકની અંદર આ બધા પ્રશ્નો હોય તો હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત કરો, કારણ કે તમને હરિઓમ એગ્રો સેન્ટર માતરની અંદર તમને બજાર કરતાં સારા ભાવે કોઈ પણ જાતની ફૂગનાશક, જંતુનાશક, વિકાસ માટેની દવા, નીંદણનાશક, હાઇબ્રિડ બિયારણ, રાસાયણિક ખાતર અથવા જૈવિક ખાતર એ બજાર કરતાં સારા ભાવે મળી રહેશે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે અને તમને સારું એવું રિઝલ્ટ પણ મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, જે તમારા ફાયદા માટે છે, કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત એટલે ખેડૂતનો ફાયદો. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત કરો અને તમે પણ તમારા પાક માટે જે જરૂરી પેસ્ટિસાઇડ છે એની ખરીદી કરો. અને જો વિડીયો માહિતી પણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે આ તમને દરરોજ આ જે માહિતી આપીએ છીએ એ તમને મળતી રહે અને તમને તમારા પાકની અંદર ફાયદા મળતા રહે. ધન્યવાદ.